સમગ્ર ગુજરાતમાં આજે ત્રીજા તબક્કાનું લોકસભાની ચૂંટણીને લઈને મતદાન યોજાવાનું છે, ત્યારે અ, સુરેન્દ્રનગર મત વિસ્તારના લોકસભા વિસ્તારના અ, વિરમગામ વિધાનસભા વિસ્તારમાં અત્યારે સવારથી સાત વાગ્યાથી મતદાન મતદાન અ, ચાલુ થઈ ગયું છે. અને આપ જોઈ રહ્યા છો જેમ ગ્રામ્ય વિસ્તારમાં એક સખી મંડળ નામનું અ, મહિલા જે બૂથ બનાવવામાં આવ્યું છે, જ્યાં અ, સવારથી જે અ, અ, મતદારો જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને સવારથી જ અ, ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હાલ અ, વિરમગામ અ, વિધાનસભાની વાત કરીએ તો વિરમગામ, માંડલ, દેત્રોજમાં કુલ ત્રણસો છત્રીસ જેટલા પોલિંગ બૂથ ઉપર અ, મતદાન શરૂ થઈ ગયું છે અને વિરમગામ, માંડલ અને દેત્રોજના કુલ અ, ત્રણ ત્રણ લાખથી વધુ અ, મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. અને આ વર્ષે પંચોતેરસોથી વધારે અ, યુવાનો પોતાના પ્રથમ મતદાનનો ઉપયોગ કરશે અને અ, ટોટલ ત્રણસો ને છત્રીસ બૂથો ઉપર અ, સંવેદનશીલ અ, પ- પ- પંચ્યાસીથી વધુ અ, પ- સંવેદનશીલ બૂથ જાહેર કરવામાં આવે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અ, પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને હાલ આપ જોઈ રહ્યા છો તેમ ગ્રામ્ય વિસ્તારમાં અ, મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, ભોજવા, વિરમગામ.